Welcome to Lagndeep Sadi, Laxmannagar, Nana Varachha, Surat. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ પ્લેન ગાળો વિચિત્ર કાપડમાં એકદમ ફેન્સી વસ્તુ, જેમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. એક પીસ આપણે ઓપન કરીને પણ બતાવવાના છીએ. એ પહેલાં તમે અમારા વિડીયોમાં ન હો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. આખો પીસ આપણે ઓપન કરીને બતાવ્યા છીએ. આખો પીસ આપણે ઓપન કરીને પણ બતાવવાના છીએ. પહેલાં તમે અમારા વિડીયોમાં ન હો તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, એકદમ ફેન્સી વસ્તુ રહેવાની છે. આ પાલવનો બેલ્ટ રહેવાનો છે, અંદરનો પ્લેન ગાળો છે અને આ નીચેની એકદમ ફેન્સી અને યુનિક બોર્ડર છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ યુનિક આપેલું છે. જોઈ શકો છો, આ એમનું ફેન્સી બ્લાઉઝ પણ રહેવાનું છે. અલગ અલગ પીસના કેટલોગ સાથે અલગ અલગ મેચિંગનું બ્લાઉઝ આવવાનું છે. તમે કાપી નાખી. એક પીસ આપણે આખું ઓપન કરીને પણ જોઈ લઈએ. એકદમ ફેન્સી પીસ રહેવાનો છે. જોઈ શકો છો, પાર્ટીવેર ડિઝાઇન છે. પ્લેન ગળાની વસ્તુ છે. આગળની પાલવનો બેલ્ટ રહેવાનો છે, નીચે પણ યુનિક બેલ્ટ આપેલો છે અને અંદરનો પ્લેન ગાળો આપેલો છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ યુનિક અને ફેન્સી રહેવાનું છે. જોઈ શકો છો, બધા પીસ સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ અલગ અલગ બ્લાઉઝ રહેવાના છે. કલરની વાત કરીએ તો ટોટલ 8 કલરનું કોમ્બિનેશન છે. આમાંથી જે કલર તમને ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારા મોબાઈલ નંબર પર વોટ્સઅપ કરો. પેમેન્ટ ડિટેલ્સ, પ્રાઇસ ડિટેલ્સ તમને મળી જશે. અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનો છે. આવા નવા વીડિયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે રોજનું નવું અપડેટ લગ્નદીપ સાડીમાં આવતું રહેતું જ હોય છે. Thank you.